કેશોદમાં ભારે વરસાદને કારણે દિવાલ તૂટવાનો અને પુલ ધોવાઈ જવાની ઘટના બની છે. કેશોદ પંથકમાં છેલ્લા 24 કલાકમાં 12 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. મોસમનો કુલ 36 ઇંચ વરસાદ નોંધાયો છે. જવાબદાર તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીની નિષ્ઠાપૂર્વક કરવામાં ન આવતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાને કારણે રહીશોની માલ મિલકતને પણ નુકસાન પહોંચ્યું છે. જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. ગઈકાલે સાંજેથી શરૂ થયેલા એકધારા વરસાદને કારણે આસપાસના વિસ્તારમાં પસાર થતી નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. નદી નાળાના વોકળા વહેણમાં વરસાદી પાણીના નિકાલ માટેની જગ્યા પણ નથી. ગોઠણ ડૂબ પાણી ભરાઈ ગયા છે. ચાર ચોક રેલવે ફાટક પર બનતા અંડરબ્રિજના કારણે વરુડીમાં ગાડીમાં ભૂંગળા નાખવામાં આવતા ભારે વરસાદને કારણે વરસાદી પાણી સહેલાઈથી નીકળી શકતા નથી, ત્યારે રાહદારીઓ, વાહન ચાલકો અને તંત્રનું લોકજીવન ખોરવાયું છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.